સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે વિડીયોમાં તમે mahindra 475 ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે mahindra 475 ભૂમિપુત્ર જોઈ શકો છો, ફૂલ જવાબદારીથી ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વીડિયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વીડિયો આવતા જ હોય છે, એ તમને જોવા મળી જાય. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખા ટાયરમાં ટ્રેક્ટર જોવા મળશે, ચારે ચાર ટાયર આખા છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની કલર અને કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર જે હાલમાં કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. વન ઓનરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર વન ઓનરમાં છે. જે mahindra 475 ટ્રેક્ટર જોઈ શકો છો, વન ઓનરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2010નું. જે mahindra તમે 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ શકો છો, 2010નું મોડલ તમને જોવા મળશે. એકદમ સેલ્ફ સ્ટાર્ટ, સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર કન્ડિશન તો તમે જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે, એક હાથે હાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. ટાયર આખા, બેટરી સારી. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,10,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં ટ્રેક્ટરની જોવા મળે છે તમને, તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની અંદર તો તમે જોઈ શકો છો વિડીયોમાં, સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. કંપની કલર કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે જે હાલમાં, બેટરી સારી, ટાયર આખા. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ. તમને ભાણવડમાં જોવા મળી જશે. જામનગર પાર્સિંગ ટ્રેક્ટર છે, ભાણવડમાં જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.